Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. પેલેસ્ટાઇનના પ્રધાનમંત્રી મોહમ્મદ સાતાયે સહિત આખી સરકારે રાજીનામું આપી દીધું. મેક્સિકોના જંગલોમાં 1000 વર્ષ જૂનું મય સંસ્કૃતિનું નગર મળી આવ્યું. ટીંબા નીચે દબાયેલો 50 ફૂટનો પિરામિડ મળી આવ્યો. પાકિસ્તાનના પૂર્વ પીએમ બેનઝીર ભુટ્ટોની દીકરી આશિફા રાજકારણમાં ઝંપલાવશે. બ્રાઝિલના પૂર્વ રાષ્ટ્રપતિ બોલ્સોનારોના સમર્થનમાં 7 લાખ લોકો રસ્તા પર ઉતરી આવ્યા. ગિલ અને ધ્રુવની જોડીએ ચોથી ટેસ્ટમાં ભારતને 5 વિકેટે વિજય અપાવ્યો. સિરીઝમાં ભારતને 3-1ની અજય લીડ. મહારાષ્ટ્રના અંબાડમાં મરાઠા અનામત મામલે આંદોલનકારોએ બસને આગ ચાંપી, 3 જિલ્લામાં નેટ બંધ. નોઈડામાં યમુના એક્સપ્રેસ વેના એન્ટ્રી પોઈન્ટ પર ખેડૂતોની ટ્રેક્ટર રેલી અટકાવાઈ. મેરઠમાં ખેડૂત નેતાની અટકાયત. પ્રધાનમંત્રી મોદીએ 41,000 કરોડના 2000 રેલવે પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કર્યું. વડોદરાના કિશનવાડીમાં માથા પર દારૂની બોટલ મૂકી ડાન્સ કરતો વિડીયો વાયરલ થતાં પોલીસે બુટલેગર વિશાલ કહારની ધરપકડ કરી. સુરતમાં બ્લેક ફિલ્મવાળી નંબર પ્લેટ વગરની કારનું શૂટિંગ કરતા એડવોકેટ મેહુલ બોઘરાને પોલીસે ફટકાર્યો. બંનેની સામસામે ફરિયાદ. gujarat કોંગ્રેસે સસ્પેન્ડ કરેલા ભાષાભાષી સેલના પ્રદેશ પ્રમુખ કરણસિંહ તોમરે કેસરીયો ધારણ કર્યો. ગુજરાતમાં આગામી 24 કલાક ઠંડો પવન ફૂંકાશે, વાદળછાયું વાતાવરણ રહેશે તેવી હવામાન વિભાગની આગાહી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.